બનાસકાંઠા જિલ્લાના ભાભર સુઈગામ નેશનલ હાઈવે ઉપર દુધવા પાટિયા નજીક બાઇકનો અકસ્માત સર્જાયો હતો, જેમાં ગત રાત્રે વાવાઝોડા દરમિયાન રોડ ઉપર બાવળ ધરાશયી થયો હતો, જેના કારણે વહેલી સવારે 14 મેના રોજ 6 વાગ્યા આસપાસ એક બાઇક ચાલકનો અકસ્માત સર્જાયો હતો, જેમાં ભાભર સુઈગામ નેશનલ હાઈવે ઉપર દુધવા પાટિયા નજીક એક બાઇક ચાલકનો અકસ્માત સર્જાયો, જેમાં મળતી માહિતી મુજબ બાઇક અકસ્માતમાં બાઇક ચાલકને પગના ભાગે ફ્રેક્ચર થયો હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં ઈજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ બાઇક ચાલક સુઈગામના લીંબુણી ગામનો હોવાનું જાણવા મળ્યું હતું. જોકે ઘટનાની જાણ ગ્રામજનોને તથા દુધવા ગામના લોકોએ રોડ ઉપરથી બાવળોને સાઈડમાં કરવાની કામગીરી હાથ ધરી હતી. જોકે રોડની સાઈડમાં નડતર રૂપ ગાંડા બાવળ તેમજ અન્ય ઝાડ હટાવવામાં આવે તો આવતા દિવસોની અંદર દુર્ઘટનાઓ ટાળી શકાય. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.